Hello Friends, Mudrika's Cookમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ ગણેશજીના પ્રિય મોદકની રેસીપી. આ મોદક બનાવવામાં આપણે કોઈ મુઠિયા બનાવવાના નથી કે કાંઈ તળવાની ઝંઝટ નથી. તો એવા ગણેશજીના પ્રિય મોદક બધાને ભાવે એવા બનશે. તો ચાલો મોદક બનાવવાનું શરૂ કરીએ. લાડુ બનાવવા માટે ભાખરીનો 600 ગ્રામ કરકરો લોટ લીધો છે આ રીતનો. તો લોટને આપણે એક વાસણમાં ઉમેરી દઈશું. એમાં તેલ ઉમેરીશું 4 મોટી ચમચી જેટલું. તો આપણે અહીંયા મુઠ્ઠી પડતું મોણ લાગે એ પ્રમાણે તેલ ઉમેરવાનું છે. જરૂર પડે તો વધારે ઉમેરી શકાય. તો આ રીતનું મુઠ્ઠી પડતું મોણ લાગી જાય પછી આપણે થોડું થોડું પાણી ઉમેરીને કડક લોટ બાંધવાનો છે. લોટ ઢીલો ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખીશું. તો આપણે આ રીતનો કડક લોટ બાંધી લઈશું. તો લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે આ લોટમાંથી નાના લુવા લઈ અને શેપ આપી દઈશું. તો આપણે આ રીતનો નાનો લુવો લઈ લઈશું અને આ રીતે હાથેથી પ્રેસ કરી અને ભાખરી જેવું બનાવી લઈશું. આ રીતે પાતળું બનાવવાનું છે. તમારે પાટલી પર રાખી અને આ રીતની ભાખરી વણવી હોય તો તમે વણી શકો. તો આવી રીતે લુવા બનાવીને નાની ભાખરી બનાવી લઈશું અને આપણે શેકવાની છે ઘીમાં. તો હવે આવી ભાખરી બનાવી અને એક પેનની અંદર 2 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું અને આપણે જે ભાખરી નાની બનાવેલી છે એના પર રાખી દઈશું. અને ગેસની ફ્લેમ અત્યારે આપણે એકદમ લો રાખવાની છે અને લો ફ્લેમ પર આપણે આ ભાખરીને શેકી લેવાની છે. તો જરૂર પડે એ પ્રમાણે ઘી ઉમેરતા જઈશું અને ભાખરીને ઘીમાં શેકી લઈશું. તો આવી રીતે આપણે બધી ભાખરીને શેકી લેવાની છે. આ રીતે પ્રેસ કરતા જઈશું એટલે બરાબર અંદરથી પણ શેકાઈ જાય. તો આ રીતે ભાખરીને શેકી લઈશું. તો આવી રીતે આપણે બધી નાની નાની ભાખરી બનાવીને શેકી લઈશું. બંને બાજુ શેકાઈ જાય એટલે આપણે કાઢી લેવાની છે. ભાખરી શેકાઈ જશે એટલે બધી બાજુથી ફાટી જશે આ રીતની. તો આપણે હવે ભાંગીને અંદરથી જોઈ લઈશું કે બરાબર ચડી ગઈ છે કે નહીં. તો આ રીતે અંદરથી ચેક કરી લઈશું. જો કાચી હોય તો ચીકણો લોટ લાગે. તો આપણી ભાખરી છે એ બરાબર શેકાઈ ગઈ છે. તો હવે નાના નાના ટુકડા કરી અને ઠંડી પડવા દઈશું, એટલે પછી આપણે ભૂકો કરવાનો છે. તો હવે ટુકડા ઠંડા પડી ગયા છે. હવે મિક્સર જારની અંદર થોડા થોડા ઉમેરી અને ભૂકો કરી લઈશું. અને આ રીતનો કરકરો ભૂકો કરવાનો છે આપણે. તો આ રીતનો કરકરો ભૂકો હોય તો લાડુ છે એ સ્વાદમાં સરસ લાગશે. તો આ રીતે કરકરો ભૂકો કરી લઈશું. બધા ટુકડાનો આ રીતે ભૂકો કરી લેવાનો છે. અહીંયા બધો ભૂકો કરી લીધો છે. હવે કોપરાને છીણી લઈશું. તો મેં અહીંયા અડધી કાચલી કોપરું લીધું છે, એને છીણવાનું છે. તો અહીંયા ઝીણી જે ખમણી આવે એનાથી છીણી લઈશું, વધારે મોટું નથી રાખવાનું. તો આ રીતે અડધી કાચલી છે એને છીણી લઈશું. તમારે વધારે કે ઓછું નાખવું હોય તો તમે નાખી શકો. તો આ રીતે છીણી લીધું છે. હવે એક પેનની અંદર 50 ગ્રામ જેટલું ઘી ઉમેરી દઈશું. ઘી ગરમ થાય એટલે મેં અહીંયા 3 ચમચી ગુંદર લીધો છે, એને તળી લેવાનો છે. તો આ રીતે ગુંદર થોડો થોડો ઉમેરી અને એકદમ ફૂલી જાય પછી કાઢી લેવાનો છે. તો આ રીતે બધા ગુંદરને તળી લેવાનો છે. હવે એક પેનની અંદર 250 ગ્રામ જેટલું ઘી ઉમેરીશું. પહેલાં મેં 50 ગ્રામ ઘી ઉમેરેલું હતું, તો બધું થઈને 300 ગ્રામ ઘી ઉમેરેલું છે. હવે એની અંદર 300 ગ્રામ ગોળ ઉમેરીશું. તમે જે પ્રમાણે ગળું ખાતા હોય એ પ્રમાણે તમે ગોળનું માપ લઈ શકો. તો આપણે ઘીની અંદર ગોળને ઉમેરી દઈશું ઘી ગરમ થાય એટલે ગોળને આ રીતે મિક્સ કરતા જઈશું. ધીમે ધીમે ગોળ છે એ પીગળતો જશે. ગોળ બરાબર મિક્સ થાય અને ફૂલી જાય ત્યાં સુધી આપણે આ રીતે હલાવતા જઈશું. તો ગોળ છે એ ધીમે ધીમે ફૂલવા માંડ્યો છે. તો આ રીતે ગોળ એકદમ સરસ ફૂલી ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગોળ અને ઘીની પાઈ લીધેલી છે એ આ ભૂકાની અંદર ઉમેરી દઈશું. તો ભૂકાની અંદર ઉમેરીને તરત જ આપણે ચમચાની મદદથી મિક્સ કરી લઈશું. ગરમ છે એટલે ચમચાની મદદથી આપણે આ રીતે મિક્સ કરવાનું છે. મિક્સ થાય એટલે છીણેલું કોપરું ઉમેરી દઈશું. તળેલો ગુંદર, કાજુના ટુકડા, બદામના ટુકડા બધું ઉમેરી અને મિક્સ કરવાનું છે. તો આ રીતે મિક્સ કરી લઈશું. તો આની અંદર તમારે જે ડ્રાયફ્રૂટ નાખવા હોય એ વધારે ઓછા જે પ્રમાણે નાખવા હોય એ પ્રમાણે તમે નાખી શકો. મિક્સર ઠંડુ પડે એટલે આપણે લાડુ બનાવવાના છે. તો લાડુ બનાવવા માટે મેં આ રીતનું બીબું લીધું છે લાડવાનું. તો એની અંદર આપણે લાડુ બનાવી લઈશું. તો એની અંદર થોડા ખસખસ ઉમેરીશું, થોડી બદામ, કાજુ અને પિસ્તાની કતરી ઉમેરીશું. તમારે જેનાથી ગાર્નિશ કરવું હોય એ તમે ઉમેરી શકો. હવે જે આ મિક્સર છે એ ઉમેરી દઈશું. મિક્સરને આપણે હાથેથી ધીમે ધીમે પ્રેસ કરતા જઈશું એટલે બીબામાંથી લાડવો કાઢીએ ત્યારે ભાંગે નહીં. તો આ રીતનો લાડુ તૈયાર થઈ ગયો છે. તો આવી રીતે આપણે બીજા બધા લાડુ બનાવી લેવાના છે. તો મુઠિયા વાળવાની કે તળવાની ઝંઝટ વગર ગણેશજીના પ્રિય મોદક બનીને તૈયાર છે. તો તમે પણ આ ગણેશ ચતુર્થી સ્પેશિયલ ગણપતિના પ્રિય લાડુ જરૂરથી ટ્રાય કરજો. Thank you.